કન્યા કેમ નો માને?
પણ મારી વાત સાંભળ.
હું
અરે કન્યા ના પાડે છે, એને મુરતિયો નથી ગમતો.
એના બાપાની ક્યાં છે?
એનો બાપ નથી એટલે તો આ ઉપાધિ છે.
કન્યા માને નહીં તો મારે મેળ નહીં આવે, એકથી લાખે છે ત્યાં કન્યાને બોલાવા જાય.
અરે કન્યા નથી માનતી, એને ગમતો નથી, કેમ સમજતો નથી?
એમ નથી ગમતી એટલે મારે હજી એવું બન્યું નથી કે હું ઘોડી લાવ્યો હોય ને એમાં વરાજો કન્યાને લીધા સિવાય પાછો આવે એવો સમય હજી મારો નથી આવ્યો. કન્યા હું લેવા નો
રામ.
આ અમારામાં તું ખપાઈ જાય એ કરતા તું જવા દે, ટકામો કપાય મરે આય નાય. જા જા જા, અમારા મામલામાં તું ક્યાં આવ્યો વચમાં? તારે નહીં લેવા નહીં દેવા.
મોટા ભાઈ, તમે મારા આમ જો હરખું ધ્યાન આપ્યું નહીં, આપ્યું જ નહીં.
અરે તારામાં ધ્યાન તો બહુ જ આપ્યું, લગન ન થયા પણ છેવટે ઘર ઘરનું તો કોઈ તું ને તારા હાટું.
એ છગનભાઈ,
હા બોલો બોલો.
મારા બનેવીએ ધ્યાન દીધું એટલે જ તમને ઘર ખાવા જાય છે.
પણ મારે તો ભણવાની ઈચ્છા હતી.
પણ તમારે લાયક જડવું જોઈએ ને.
હાલો
છગન, આ તો સારું છે કે તારી ભાભી તો નથી, પણ તોય મારી હારી તારું કેટલું ધ્યાન રાખે, થોડું સમજ સમજ.
હું ગોઠવું, ડીજેની ના પાડી, ઓલી શેરવાની ના પાડી, ફૂલવાળા ના પાડી, એ તો પણ મેં આમ જો બધાને ઓર્ડર આપી દીધો છે.
એમ?
હા હા, આ તમારી હાળી નકર બધી કાંઈ કે ખર્ચો કરવો નહીં, કાંઈ ખર્ચો આ ઈ છે.
હા. અરે ભાઈ, ઈ તો તે ખાલી તારી માનસિક લઘુતા ગ્રંથિ, બાકી મારી હારી જેવી તો થાય નહીં.
હાલો હાલો,
એ આવો આવો, રામ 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 રામ, બેહો.
રામ રામ રામ.
લાવો આ થેલો લઈ લો. હે, આવામાં કઈ તકલીફ તો નહોતી થઈ ને?
કાંઈ કરતા કાંઈ તકલીફ સીધે રસ્તે આવી.
કાંઈ વાંધો નહીં, તમે બેહો, હું પાણી લેતી આવું.
બનેવી કેમ કોઈ મહેમાન નથી દેખાતું?
મહેમાન ક્યાંથી દેખાય? આ લગન થોડા છે, આ તો ઘર ઘરનું છે.
ઈ વાત એ સાચી.
તને તો ખબર છે ને આ ઘર ઘરનું છે.
મુહૂર્ત તો ક્યાં છે? હાલો તમને તૈયાર કરી દઉં, શેરવાની પહેરાઈ દો. હાલો
હાલો હાલો. આવું તને એટલી ખબર નથી પડતી મારું શરીર કેવું છે? મારે 42 નંબરની જોઈ આવી શેરવાની આવી. હાલે મારે કઈ પહેરવું જ નથી. હાલે તારું લઈ દે પાછું. હાલે હારે નથી પહેરવું, હું એમના ઘરકી લઈશ.
થોડો માપની જ લાવ્યો તો કેમ ટૂંકી થઈ ગઈ છે?
માપની તારા માપની લાવ્યો, ખેંચ તો ખરો.
એટલે આ શું છે?
શેરવાની હા મેં કીધું 42 નંબરની તાક હાવ ટૂંકી લાવ્યો એના માપની.
એટલે તારે જોડ આવવી જોઈએ ને.
હાલે
સોને જ લાવ્યો તો પણ કઈ ખબર ન પડી. આ મોટી છે.
જોઈને લાવ્યો તો લ્યો, આમ આમ જોઈને લાવ્યો હશે, માપ કઈ ન જોયું.
તમે ના આયા ઓર્ડર દેવા ત્યારે આ રોય શેરવાની આ જ મોટો કલર
કલર આ હતો, પણ મેં કીધું તો આ 42 નંબરની આ કલરમાં લાવજો. નંબર તો યાદ રાખવો પડે ને. મારું માપ 42 નંબરનું છે. અને ઓલા ફોટા વાળા, ડીજે વાળા એ બધા આવી ગયા છે ને.
બધા આવી ગયા છે.
હા તો એને મોકલ, જા તું જા. મોટા ભાઈ આવું થાય, તમે ધ્યાન આપ્યું એટલે આપ્યું જ નહીં.
પણ મારા કરતા તો તું એડવાન્સ થઈ ગયો, તે જ આ બધું માપ સાઈઝ ને ફોટો ને ડીજે ને આપ્યું તું.
પણ તમે કહેતા મેં બધું મંગાવી લીધું તો મોટા કોકને પૂછાય,
જોજે
પણ મોટા થાય ને પછી શું કરું, મારે જ મગાવવું પડે ને.
તારે
પણ વાત તો કરાય ને, પૂછાય, જોવાય જાય.
બેહો,
જોજે કેટલું મારી હારી તારું ધ્યાન રાખે છે.
હા એ મને ખબર છે, બેહો.
તારી ભાભી પાસે છે ને, તારી ભાભીની બેન ધ્યાન રાખે.
એ ભાઈ ભી હોત તો અત્યારે કેદું થઈ ગયું હોત.
લે તો હું કાંઈ નથી કરતી.
હવે મોટા ભાઈ હવે ઈ તો પૂછો કેટલી વાર છે, ઈ મારે પૂછવા જવું પડશે.
એ છગનભાઈ આમ રાખો, આમ એવું ન પૂછવા જવાય.
હા પણ તમે કોઈ ન કરો તો મારે જવું પડે ને પછી.
શાંતિ રાખ, શાંતિ રાખ. કેટલી વાર છે બેટા?
આમ તો કાંઈ વાર નથી, પણ આમ ગંભીર વાત છે થોડી.
બહુ ગંભીર વાત છે.
પણ કહું કે ન કહું એમ થાય, પણ કીધા વગર તો હાલશે નહીં.
પણ તું વાત કર તો એનો કઈ ખુલાસો થાય ને, ભલે ને ગંભીર વાત હોય, એમાં શું થઈ ગયું? તું વાત તો કર.
હવે તો ન છૂટકે તમને કરવી જ પડશે.
હા,
કન્યા છે ને ઘરઘેણાની ના પાડે છે.
હે?
એને હવે આ મૂર્તિઓ ગમતો નથી એમ કે છે.
એ તો પેલા વિચાર કરાય ને.
ઈ વાત તો તમારી બધી સાચી, પણ આમાં મારું તો કઈ હાલે નહીં. મેં તો હારું જ ઈચ્છું કે આમનું ને એમનું થઈ જાય, પણ હવે ના પાડે એમાં હું શું કરું?
એમને પેલા હું જોવા આવ્યો ત્યારે તેને હા પાડી હતી.
એ અમે
ઈ તો હુંય હતી ત્યારે હા પાડી હતી, પણ હવે ના પાડે છે. બોલો હું શું કરું એમાં?
અરે ના પાડવાની ક્યાં કરશો? અમે બધા છે ને ગામમાં ડીજે વાળાને, ફોટા વાળાને આજુબાજુ પરગણામાં વાત કરતી હતી કે છગનનું ઘર ઘરનું કરવા જાય, અને હવે તો આ લોચો પાડ્યો કે કન્યા ના પાડે છે.
ઈ બધી વાત તમારી સાચી થઈ જશે. શાંતિ રાખો, શાંતિ રાખો, તમે થોડી
હું શાંતિ રાખો, મારા હૃદયના ધબકારા વધી ગયા. હાવ
શાંતિ રાખો, થઈ જાય.
કાંઈક વચલો રસ્તો લે.
ડીજે બીજે કમ્પ્લીટ કરી નાખ્યું છે. તમે કયો ને એટલે બખડા તો બોલાવવાનું સારું કરી.
એ ભાઈ તું શાંતિ રાખ ને હવે. જ્યાં ડીજે પાસે જઈને ઊભો રહે તને મેં કહીશી વયો જા.
જોજે આ ડીજે વાળાનું હવે આમાં કરવું હો.
થઈ જાય બધું, તમે શાંતિ રાખો,
હો થઈ જાય, થઈ જાય. તું તો એમ કેશો થઈ જાય, થઈ જાય. હવે થઈ જવામાં તો અમારી આબરૂનું પતે અવતાર ના કપાય ના કમાડું.
તમે શાંતિ રાખો, બેહો, હું કંઈક કરું છું. અરે તમે બેહો તો ખરી, પણ
બેહવા જેવો આમાં ક્યાં રહ્યું છે સીતા? કાંઈક કર, કાંઈક કર. હવે તો આમાં શું કરવું એ મને કાંઈ નથી સમજાતું.
હું હમણાં બધું કરી દઈશ, તમે બેહો, નાસ્તા પાણી કરો. એ ભાવના, આ બધા માટે નાસ્તો લઈ આવજે.
એ હા હા એ હવે નાસ્તો કરીને શું કરવું છે?
તમે ઘડીક શાંતિ રાખો, હમણાં નાસ્તો કરી નાસ્તો દ્યો બધા, હમણાં થઈ જાય.
ગળે ઉતરે.
બે બે બે.
હાલો નાસ્તો કરાવી દો.
હા, બધા માટે નાસ્તો લેતા આવો. તમે બેહો, આવ.
થઈને જોયા જેવી. અને તમે બહુ કહેતા મારા બનેવી, મારા બનેવી કરે બરાબર, મારા બનેવી, આ લ્યો કર્યું બરાબર.
એ સગનભાઈ શાંતિ રખાય, તમે રસ્તામાંથી જ એવું કર્યું
પણ આમાં કેમ શાંતિ રાખી હોય? 50 વર્ષે માન મેળ આવ્યો હોય.
એટલે આ નડ્યું.
નીળ્યું લ્યો કઈને ઉભા રહ્યા. હું વચ્ચે બોલ્યો ઈ આને દેખાણું.
અરે ભાવના, હું કરશી, મને તો સમજણ નથી પડતી. ઓલીએ પેલા હા પાડી અને હવે ના પાડે, હું કરશી?
હું ઈ જ વિચાર કરું છું.
હું શું કહું છું, મારું તો હજી ઓછું માને, તું કાંઈક સમજાવ ને.
હા,
ગામમાં એની આબરૂ તો જાતા જાહે પણ આપણી જાહે.
હું આપણે ટ્રાય કરી જો, હા પાડે તો.
પણ તો કરી જો ને, સમજાવ.
હા પૂછી જો વાત.
હાલ હું સમજાવવા આવું, બે થઈને સમજાવી તો કદાચ રાગે પડી જાય.
હા હાલ તું હાલ.
આ લોકો બહાર બેઠા કેવું ખરાબ લાગે.
મારે ફોટોગ્રાફર ને આવી ગયા છે, હાલો એટલે કપલ ફોટા લઈ લેવી.
હા તું આમ જો, તમે બે માણા કપલ ફોટા પડાવી લ્યો,
તમારા છે અમારું છે અહીંયા.
પણ એમે કેવી તારે આવજે જા. એક વાર આ હક નથી લેવા દેતા. આ લોકો શું કરે છે તપાસ તો કરો.
એમ એવી મોટી ચિંતા મને થાય છે.
Rekhaben હવે અમાર ભાઈ કાંઈ નહીં કરે, તમે જાઓ બહેરા પાસે, તમે જાઓ, નકર હું જાઉં પૂછવા.
ના ના હું જાઉં છું. હાલો.
હા તો જાઓ ને બાપા. હા પણ આમાં બહેરાને જવાય ને આપણે થોડું જવાય.
શું થયું?
ઘડીક શાંતિ રાખો, બધું થઈ જાય, ઉપાધિ ન કરો, જઈને બેહો.
શું ઉપાધિ ન કરો,
અરે હું કહું એમ થોડીક વાર બેહો તો ખરી, શાંતિ રાખો ને.
શાંતિ કેમ રીએ? થોડીક વાર, થોડીક વાર. બનેવી મને એવું નથી લાગતું કે આપણે આનું કરીને જાહું,
તો
પાછું જવાનું થાય.
પાછો તો હું જાશે તો એવો મોટા ભાઈ ભલે આમ તો પાળિયા થઈ જાય,
હવે પાછા વારી લઈ જાવ લઈ જાવ. આ હું કઈ શાકભાજી છે કે કોથમરી છે તે 20 રૂપિયાની લઈને આવી લઈ આવીએ?
એને તે બીજી તૈયાર કરે,
હા, તે આટા લગન કાંઈ ન કર્યું ને હવે આ ઘરખાનામાં એની તો બીજી.
પણ પાછું થોડુંક જવાય.
ઘડીક વાર રાહ જો,
આ રાહમાં ને રાહમાં પોણો દી તો ગયો.
ભલે થયા બેહો.
પેલો ડીજે વાળો ઉતાવળ કરે, ક્યારે વગાડું ક્યારે વગાડું, તો ને એટલે હું વગાડવા બોલું.
તાર ઘર પાસે વગાડ જા.
કેમ મારા ઘર પાસે અહીંયા વગાડવાનું, તમારા ઘર પાસે?
એટલે પણ પોરો ખાને તાર પૈસાનું કામ છે ને મળી જાય છે તને પૈસા, જવા દે એમ કેવી તાર વગાડ.
એ ભાઈ, તું શું મંડાણો છો?
ત્યારે હું કરું
વગાડું વગાડું, આયા ઉપાધિનો પાર નથી.
જી અહીં હું લોસા છે તને ખબર છે?
હું લોસા છે?
હું લોસા આને જાણવું છે.
પણ તારે જાણીને શું કરવું અમારું? જે લોચે લોચો હોય
એમ કેવી તાર વગાડ જી પેલા ઉતાવળો નહીં થતો.
લોટડીનો થઈને બેઠો, ડીજે ફોટા આમ તેમ ઘરઘણામાં આવું ન હોય. હવે શું કરવું ઈ તો કે સગન.
મારે હરખ નો હોય અને આવી થોડી ખબર છે કે આમ તમારા ગોટાળા હશે એમ.
પણ અમને થોડી ખબર હોય.
તો મને થોડીક ખબર હોય, મેં તો ઓર્ડર આપ્યો, આપણને હરખ હોય ને જામો પાડી દેવી આમ.
એ પણ હમણે શાંતિ તો રાખો.
હવે આ જામો આ થાહે.
બે અંદરો અંદર સુકામીને ભેજા મારી કરો છો, હમણે આફુડું મંડાઈ જાય.
અરે પણ કઈ મંડા હે ઈ તો કે.
અરે મંડાઈ ગઈ, મંડાઈ ગઈ, ઘોડી મંડાઈ ગઈ. થન ગણ હાલો થા ઊભા.
હું તને કરે બોલતા આવડતો નથી ગોગડિયા.
પણ ઘોડી મંડાઈ ગઈ, વરાછા બે લઈ જાવી.
નથી મારે બેવું, તું બેવા માંડ જા.
એટલે ભાઈ તારી લાયો છું, ભાઈ આ થોડો લાયો.
પણ તને ઓલફાઈ કીધું આ અમારે હજી અહીં લોથામાં છે બધું, અને તું સમજતો નથી.
હું લોસો છે વાત તો કરાય ને.
ઓલી તારી ડોહી કન્યા માનતી નથી.
હું નો માને, હમણે જ મને આવું.
જા.
આ આટા કાહડો ક્યાં જાય છે?
એલા હું છે પણ શાંતિ રાખ ને, હું છે?
એટલે માની જાવ ને, માની જવાય. આમ તો મારે ફોટા પાડવા છે, બીજે વગાડવું છે. માનો માનો તમે.
એલા શાંતિ રાખ, આ નથી કન્યા, કન્યા બીજી છે. છાનો મુનો બહાર જા, બીજા આગળ ઉપર જ્યાં લગી બોલાવીને આવતો ને વયો જા.
એને પણ ખરી કરી હો, ખરી કરી.
એ ભાઈ હવે હું અહીં રહું કે જાઉં?
મારું નક્કી નથી થતું કે હું અહીં રહું કે જાઉં. મારે તને શું કેવું બોલ.
એ ભાઈ, તું બહાર રે ને.
હવે શું થશે મોટા ભાઈ?
ભાઈ તું કઠણાઈ વાળો છો,
હવે તો આ નહીં જ થાય.
કેમ નહીં થાય?
કન્યા ના જ પાડે છે, માનતી જ નથી.
અરે માનવો માનવો ફોહલાવો, કાંઈક એના મગજનું કાંઈક એવું આપો કે જેથી હા પાડે.
પણ હું મગજનું આપું ક્યારના સમજાવી છી, પણ નથી સમજતી કે મને આ ગમતો જ નથી કે.
ઈ જડબાળીએ પેલા નતો જોયો?
એ ભાઈ શાંતિ રાખ, મોઢું સંભાળીને બોલ.
એ વેવાઈ,
તું બોલ ને મોટો પડે.
હું કન્યા નો માને એટલે કન્યા હું લેવા નો માને હે?
એલા પણ કન્યા માનતી નથી, હું તને એમ કહું છું. એલા
આમ જો હજી મારે એવો એક સમય જ નહીં થાય, હું કન્યાને લીધા વિના પાછો આવ્યો છે. હું લેવા નો માને કન્યા? હે? કન્યા કેમ નો માને?
પણ મારી વાત સાંભળ.
હું
અરે કન્યા ના પાડે છે, એને મુરતિયો નથી ગમતો.
હે? એના બાપાની ક્યાં છે?
એનો બાપ નથી એટલે તો આ ઉપાધિ છે.
કન્યા માને નહીં તો મારે મેરેજ નહીં આવે, એકથી લાખે છે ત્યાં કન્યાને બોલાવવા જાય.
અરે કન્યા નથી માનતી, એને ગમતો નથી, કેમ સમજતો નથી?
એમ નથી ગમતી એટલે મારે હજી એવું બન્યું નથી કે હું ઘોડી લાવ્યો હોય ને એમાં વરાજો કન્યાને લીધા સિવાય પાછો આવે એવો સમય હજી મારો નથી આવ્યો. કન્યા હું લેવા નો માને.
આ અમારામાં તું ખપાઈ જાય એ કરતા તું જવા દે, ટકામો કપાય મરે આય નાય. જા જા જા, અમારા મામલામાં તું ક્યાં આવ્યો વૈશમાન? તારે નહીં લેવા નહીં દેવા.
પણ આ બિચારાને હામું જોઈને મને હુરાતન ચડી ગયું.
બધાને હુરાતન ચડી જાય, અમને કેટલું થાય? ન પૈણી હેગો ન ઘર ખાઈ હેગો. હવે તો આની વાહે નીલ પૈણાવું તો અહીંયા થાહે.